શ્રી ગણેશાય નમઃ. આજે આપણે બનાવીશું ગણપતિ બાપાના પ્રિય લાડુ. તો તેના માટે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે અને દોઢ વાટકા જેટલું માપ લીધું છે. અને આજે આપણે ગોળમાં જ બનાવીશું લાડુ. ગણપતિ બાપાને ગોળના લાડુ ખૂબ જ પસંદ હોય છે અને બાળકોને પણ, એટલા માટે આ લોટને આપણે કરકરો લોટ લીધો છે, તે માટે આપણે તેને ચાળી લઈશું. અને એમાં થોડો મેં રવો ઉમેર્યો છે. તે ન નાખીએ તો પણ ચાલે અને નાખીએ તો પણ ચાલે, એટલા માટે મેં થોડોક રવો લીધો છે. બધું મિક્સ થઈ જાય પછી આપણે તેમાં મોણ એડ કરીશું. એટલા માટે મેં તેલ ઉમેર્યું છે, ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. બધું તેલ નખાઈ જાય પછી તેને હાથથી આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસથી મિક્સ કરીને આપણે જોવું કે આમ મુઠ્ઠી વળે તે પ્રમાણે આપણે મોણ લઈશું. સરસથી મિક્સ કરી દઈશું બધે જ. સરસથી મિક્સ થઈ ગયા પછી આપણે ચેક કરી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે અને અહીંયા મેં પાણી ગરમ રાખી દીધું છે. તેમાં આપણે ધીમે ધીમે ગરમ પાણી એડ કરવાનું છે. બહુ ઢીલો લોટ ના થઈ જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આના મુઠિયા વાળશું તે આપણે કડક લોટમાં પણ કડક લોટમાં જ વાળશું. હવે ધીમે ધીમે આપણે પાણી એડ કરી અને બધો સરખી રીતે મિક્સ કરવાનો છે, મસળી લેવાનો છે. જરૂર પડે ત્યારે સહેજ સહેજ પાણી નાખી અને આપણે લોટ ભેગા કરતા રહીશું. અને પછી આ રીતે આપણે તેના મુઠિયા વાળીશું. કડક જ લોટ રાખવાનો છે એટલે કડક મુઠિયા થશે. આવી રીતે બધા જ લોટના આપણે ધીમે ધીમે ભેગા કરતા જઈશું અને વાળતા જઈશું. સરસથી વળે પણ છે, એટલે હવે પાણી એડ નથી કરતા, જરૂર પડે તો જ એડ કરીશું. એટલે હવે આવી રીતે ધીમે ધીમે બધા જ મુઠિયા સરસથી વાળી લેશું.
બધા જ લોટના આપણે વાળી લીધા છે. આવી જ રીતે વાળવાના છે, કડક મસ્ત. અને પછી તેલ ગરમ રાખી દીધું છે, તેમાં આપણે એક એક કરીને બધા નાખીશું અને તેને થોડા બ્રાઉન કલર પરથી થાય અને કડક થઈ જાય ત્યાં સુધી તેને તળવા દેવાના છે, એટલે અંદર કાચા ન રહે. એક બાજુ તળાઈ જાય પછી બીજી સાઈડ ફેરવીને પણ એવી રીતે એને તળી લેશું, જેનાથી તે ક્રિસ્પી થઈ જાય સરસ. બધા જ આપણે તળી લીધા છે. થોડાક ઠરવા દઈશું આપણે એને. ઠરી જાય એટલે આવી રીતે તેના કટકા કરીશું. આપણે આવી રીતે જોઈ લેશું, ગરમ નથી હવે બહુ. બધાના કટકા કરી લીધા છે અને એને મિક્સરના જારમાં આપણે નાખીશું અને તેનો ઝીણો ભૂકો કરી નાખશું અને એક નાના બાઉલમાં કાઢી લેશું. બધાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. પછી અહીંયા મેં કાજુ બદામનો ભૂકો લીધો છે, ગોળ લીધો છે, એલચી પાવડર લીધો છે અને ઘી લીધું છે, જે થોડું ગરમ કરીને રાખેલું છે. હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. જે પ્રમાણે જે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે આપણે ગળ્યા કરી શકીએ. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તેને હાથેથી સરસ રીતે મિક્સ કરી દઈશું. જરૂર પડે તો આપણે ગોળ એડ કરીશું, બાકી આપણે સરસથી મિક્સ કરી દઈશું. બધો જ ગોળ ધીમે ધીમે ભળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. બધા લાડવા બે રીતે બનાવતા હોય છે. ગોળની પાઈ કરીને તેમાં પણ તે ભૂકો એડ કરતા હોય છે, પણ અહીંયા મેં હાથેથી ભેગો કરીને નાખ્યો છે. અને હવે તેમાં આપણે કાજુ બદામનો ભૂકો અને ઇલાયચી પાવડર એડ કરી દઈશું. સરસથી મિક્સ કરી દઈશું પાછું. પછી આપણે તેમાં ગરમ કરેલું ઘી ઉમેરીશું અને પાછું મિક્સ કરીશું. ઘી પણ આપણે જરૂર મુજબ લેવાનું છે. સરસથી લાડુ વળે તેટલું આપણે ઘી ઉમેરીશું તેમાં.
બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ચેક કરીશું કે લાડુ વળી શકે તેમ છે. જો વળી શકે તેમ હોય અને ન પણ હોય તો આપણે તેમાં થોડું ઘી ઉમેરીશું. પછી હાથ વડે આપણે મિક્સ કરીશું. બધું સરસ રીતે કાજુ બદામનો ભૂકો, ઇલાયચી પાવડર બધું જ મિક્સ કરીશું સરસ રીતે, એટલે તેનો સ્વાદ અને સુગંધ પણ સરસ આવશે. અહીંયા આપણે જો લાડુ વળે તેમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લાડુ વાળીશું. આપણે હવે બે હાથ વડે ગોળ ગોળ આ રીતે લાડુ વાળીશું અને જો તૈયાર છે આપણો લાડુ, સરસ રીતે ગોળ થઈ ગયો છે. હવે તેને આપણે એક થાળીમાં રાખી દઈશું અને બીજો લાડુ તે જ રીતે આપણે વાળીશું. બધા જ લાડુ આપણે ધીમે ધીમે આવી રીતે ગોળ ગોળ મસ્ત રીતે વાળી લેવાના છે અને દેખાવમાં પણ બહુ સરસ લાગે છે ગણપતિજીના પ્રિય લાડુ. આ રીતે જો બધા જ એક પછી એક બધા જ વાળી લેશું આપણે અને આ રીતે તૈયાર કરી લેશું અને થોડું આપણે કાજુ બદામ વડે ડેકોરેશન કરીશું. ગણપતિ બાપાના ખૂબ જ પ્રિય લાડુ છે આ ચૂરમાના લાડુ. તો આવી રીતે બધે જ આપણે ડેકોરેશન સરસ રીતે કરીશું, એટલે બાળકોને તો ખૂબ જ મન થશે ખાવાનું. બદામની કતરણ વડે આપણે એને ડેકોરેશન કરશું કાચો બદામથી. જોઈને પણ મોઢામાં પાણી આવી જાય તેવા લાડુ બન્યા છે. આ રીતે બધે જ ડેકોરેશન સરસથી કરી દઈશું આપણે. તો આપણે ડેકોરેશન થઈ ગયું છે. બાકી હોય તે આપણે રાખી દઈશું. ગણપતિ બાપ્પા મોરિયા. દેખાવમાં કેટલા સરસ લાગે છે લાડુ. તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ, ગણપતિ બાપ્પાના પ્રિય લાડુ અને બાળકોના પણ પ્રિય લાડુ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળનો વિડીયો પણ જોઈ શકો. ચલો દોસ્તો, બાય બાય.